નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ છોટાઉદેપુરના સેવકોની નિઃશુલ્ક સેવા. હરિદ્વારમાં અસ્થિ વિસર્જન. છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા નિઃશુલ્ક સેવા યજ્ઞમાં સહભાગી બન્યા. જલારામ સેવા સમિતિ દ્વારા હરિદ્વાર ખાતે નિઃશુલ્ક અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું. જલારામ સેવા સમિતિ દ્વારા કોઈપણ પરિવારના સ્વજનનું અસ્થિ વિસર્જન હરિદ્વાર ખાતે નિઃશુલ્ક કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જલારામ સેવા સમિતિ દ્વારા હરિદ્વાર ઉત્તરાખંડ ખાતે સાંસદ જસુભાઈ રાઠવાની આગેવાનીમાં અસ્થિ વિસર્જન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વર્ગલોક પામેલા સ્વર્ગવાસીના પરિવારજનો જે હરિદ્વાર સુધી ખર્ચો કરીને જઈ શકતા ન હોય અને ધાર્મિક વિધિ તથા અસ્થિ વિસર્જન કરાવી શકતા ન હોય, જેઓના માટે શ્રી જલારામ સેવા સમિતિ દ્વારા 34 જેટલી અસ્થિનું ધાર્મિક વિધિ અને પૂજા સાથે નિઃશુલ્ક વિસર્જન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 1/7/2025ના રોજ મંગળવારના દિવસે હરિદ્વાર ઉત્તરાખંડ ખાતે હરકી પૌડી ઘાટ ખાતે જલારામ સેવા સમિતિના સભ્યો તથા છોટાઉદેપુર જિલ્લાના સાંસદ સભ્ય જસુભાઈ રાઠવા દ્વારા ધાર્મિક ક્રિયાકાંડ સાથે અસ્થિ વિસર્જનનું ધાર્મિક પૂજા પ્રાર્થના સાથે કાર્ય સંપન્ન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં છોટાઉદેપુર જલારામ સેવા સમિતિના સભ્ય રાજુભાઈ ઠક્કર, કોમિનભાઈ જાની, પ્રતિકભાઈ ડબગર, નૈમેશભાઈ ભાણાભાઈ ઠક્કર, આર્યન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા અને મૃતક સ્વજનો માટે પ્રભુને પ્રાર્થના કરી હતી.
જય જલારામ. તારીખ 1/7/2025ના રોજ છોટાઉદેપુરમાં દેહાંત થયેલા વડીલોના અસ્થિના વિસર્જન માટે હરિદ્વાર હલકી પેઢી પર જલારામ સેવા સમિતિના સભ્યો તથા અમારી સાથે માનનીય લોકલાડીલા છોટાઉદેપુરના સંસદ જસુભાઈ રાઠવા સાહેબ પણ અમારી સાથે આ પુણ્યના કામમાં સામેલ થયેલ હતા.